ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના મોરચંદ ગામે વાડી વિસ્તારમાં એક શખ્સે ઝંપલાવીને પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. બનાવની જાણ થતાં કૂવામાંથી તેના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. મોરચંદ ગામે હેમંતસિંહ રમજુભાની વાડીમાં 10 વર્ષથી ભાગ્યું રાખીને રહેતા અશોક નાગજીભાઈ મકવાણાએ બીમારીથી કંટાળીને કૂવામાં ઝંપલાવીને જીવન ટૂંકાવ્યું હતું. જો કે તેના મૃતદેહને બહાર કાઢીને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્રણ માસૂમ દીકરીઓએ પિતાની છત્રછાયા ગુમાવતા પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું.
મટન.
બધા માણસો બેઠા છે, લઈ જાઓ.